પલકની એક્સેસ થઈ ગઈ છે આજે બુકિંગ. 10-15 દિવસમાં પલકની એક્સેસ આવી જશે.
મસ્ત છે હો ગાઈઝ આ. અને પાણી અડે તોય ઘાય ન થાય, અને ગટરમાં નાખ દે તોય ઘાય ન થાય. ખાલી વાસ લે.
ખેંચી તો આને.
ખેંચી તો તૂટી જાય. મારે 2000 નું છે હો, અડતા નહીં. હા.
Hey guys, welcome back to my YouTube channel. આજના દિવસમાં તમારું હાર્દિક સ્વાગત છે અને મારા હર હર મહાદેવ બધાય. તો ચાલો હવે કંઈક કામ ધંધો કરો. 12 વાગ્યા જમવાનું કંઈક તૈયાર કરો, ભૂખ લાગી છે.
કરું છું, યાદ કરું છું.
કેમ ગઈ આજે શાંતિથી સુતા ને તમે?
હજી ઊંઘ આવે.
હજી ઊંઘ આવે છે. મારું જે એડિટિંગ પડ્યું ગાઈઝ, તો હું અત્યારે બેઠો છું એડિટિંગ કરવા માટે અને આ છે સૂઈ જાય છે અત્યારે. કેટલા દિવસથી બંને વિચારીશ વહેલા ઉઠશું વહેલા ઉઠશું, પણ રાતે સુવાનો છે ને 12થી 12:30 1 વાગ્યાનો ટાઈમ થઈ જાય છે. સૂઈ જાય ને તો પ્રોબ્લેમ, પછી સવારે ઉઠવાના ટાઈમે અલાર્મ તો વાગે, અલાર્મ ટાઈમે ઉઠી પણ જઈએ, પછી વિચાર આવે કે શું કરવું છે, ઉઠવું કે જાગવું કે બહાર જવું છે, હાલીને દોડવા જવું છે, શું કરવું? પછી વિચાર આવે કે થોડી વાર સૂઈ જાવ. થોડી વાર સૂઈને તો થઈ જાય 10 કાંટો પગી જાય. કાલે તો ગમે એમ કરીને ભાઈ ઉઠવું તો છે જ, ગમે તે થાય. પછી મારી પત્ની છે ને એ થોડીક નાની છોકરા જેવી છે, ગલુડિયા સોરી છોકરું છે નાનું, એટલે મારે એને આચવીને રાખવી પડે. હું ઘરમાં ઉલટું હોય ને કે પતિ સૂતો હોય અને પત્ની ઉઠે, અને અહીંયા રેખાબેનની નાની અમથી છોકરી રાખી છે, એટલે મારે એને હમણાં થોડા ટાઈમ સાચવવાની છે. જ્યારે એ 25 વર્ષની થાય ને ત્યાં સુધી, પછી બધી જવાબદારી મારી ઉપાડી લેશે. અત્યારે એની બધી જવાબદારી મારા ઉપર છે. એવું જ છે ને? અત્યારે એના માટે મેં નાસ્તો લીધો, બ્રેડ ખાવાની સ્ટાઇલ જોવે એની. ઊંચું કરતો બ્રેડ કર કર બ્રેડ ઊંચું કર. જો આ બ્રેડ જો કોર દેખાય છે, બ્રેડનો વચ્ચેનો વચ્ચેનો ભાગ ખાઈ જાય અને કોર કોર રહેવા દે.
આ નો ભાવે, આ બહુ કડક કડક લાગે એટલે
કેમ નહીં ખાવાનું રીઝન?
નો ભાવે.
તારા માટે જમવાનું ક્યારે બનશે?
આ એક બ્રેડ ખાઈ લો એટલે તમારા માટે જમવાનું બનાવું.
ઠીક છે ગાઈસ, પલક હજુ પણ પોતા જ મારે સાંજના 4 વાગવા આવી ગયા, પણ પોતામાંથી ઊંચી નથી આવતી. કેમ આજે આખો દિવસ પોતા જ ઊંચા મારે છે?
ઘરના કામ બધા બાકી હતા એના માટે.
કેટલા વાગે ઉઠ્યા હતા તમે? મારા સામું જોતો એક ફેરી
હું જાઉં ને હજી કરવાય ન દે કામ. પોતાનું તો કઈ કરવું છે ને, ઓર્ડર ફેંકવા મોટા મોટા.
ઓર્ડર ફેંકવા. તો ગાઈસ આજે છે ને હું તમારા સાથે છું ને મારા છે ને સ્કિન કેર વિશે વાત કરવાનો છું કે મારી સ્કિન છે ને જુઓ તમે પહેલાં કરતાં બેટર છે, સાવ બેટર છે. તો હું સલાહ લઉં છું કોની અને કઈ રીતના મારી સ્કિનને સાચવું છું એ બધી જ વાત તમારી સાથે શેર કરું છું. શું તો પલક વાત કરે છે કે મને તમારી બધી જ ખબર છે, તો ચાલો હું તમને કહું કે હું શું યુઝ કરું છું અને મારી સ્કિન કોની સલાહ લેવાથી સારી છે. તો ચાલો એના વિશે આપણે વાત કરીએ. ગાઈઝ ઉપરથી દિવાળી સિઝન ગઈ છે. દિવાળી સિઝનમાં આપણે આપણી સ્કિનનું ધ્યાન રાખ્યું જ નહીં હોય, નથી ને એવું ભોજન ખાધું હશે, મીઠાશ એટલી ખાધી હશે, આપણે સ્કિનને નડી હશે અને ઉપરથી શિયાળો આવી ગયો છે. શિયાળામાં તો બહુ બધી પ્રોબ્લેમો થતી હોય છે સ્કિનને લઈને. તો હું છે ને યુઝ કરું છું, મારી સ્કિનનો રાજ છે ને ક્યોરા સ્કિન રાખે છે. ક્યોરા સ્કિન એક એપ્લિકેશન છે, ડોક્ટર દ્વારા બનેલું એપ્લિકેશન છે. તો એની અંદર મારે કીટમાં શું શું આવ્યું છે અને આને તમે કઈ રીતના યુઝ કરશો, ચાલો એ પણ તમને કહું. ક્યોરા સ્કિનની છે ને મારે આવેલી છે ફેસ વોશ. ફેસ વોશ કરવા માટે ફેસ વોશ તો ખાસ કરીને જરૂરી છે.
આ છે સનસ્ક્રીન છે, સનસ્ક્રીન લગાવવી જરૂરી છે. અને આ છે નાઇટ ક્રીમ છે અને આ ડેલીમાં રોજે ક્રીમ લગાવવાની છે. વાત આવે છે ત્યાં કે તમે આને યુઝ કઈ રીતના કરશો. જો ભાઈ, આમાં કાંઈ ડૉક્ટર પાસે તમારે જવાની જરૂર નહોતી, ઘર બેઠા જ તમારી સ્કિનનો, હેરનું પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જાય. યુઝ કઈ રીતના કરવાનું? તો સૌથી પહેલાં છે ને તમારે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાનું રહેશે. પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કરશો એટલે તમારે છે ને ઓપ્શન આવશે, હેરની પ્રોબ્લેમ છે યા તમારે સ્કિનની પ્રોબ્લેમ છે. મારે સ્કિનની પ્રોબ્લેમ હતી એટલે સાઈડમાં ચાલુ છે, એટલે સ્કિનમાં મેં ક્લિક કર્યું. સ્કિનમાં ક્લિક કર્યું એટલે ડૉક્ટર સાથે મારે ચેટ પર વાત થઈ. ચેટ પર વાત થઈ એટલે પછી ડૉક્ટરે મને કીધું કે તમારે શું પ્રોબ્લેમ છે. પછી મારે સાઈડના ફેસના અને સાઈડના બેના ફોટા મંગાવ્યા. ફોટા મંગાવ્યા પછી 2 મિનિટનો સમય લીધો અને પછી મને આ કીટ આપી. આ કીટ છે ને તમને 1500 રૂપિયા પડશે અને મારો Coupon code યુઝ કરશો ધમુ 100 તો તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે, એટલે કે 1400 રૂપિયાનું જ પડશે. હા, વાત આવે ક્યોરા સ્કિન છે ને એક ડોક્ટર દ્વારા બનેલું એપ્લિકેશન, જ્યાં તમને આપણે ડોક્ટર મળે, ડોક્ટર આપણને સલાહ આપે કે તમારે આ વસ્તુ કરવાની છે ને. હા, 15 દિવસ 20 દિવસે ડોક્ટર તમને નોટિફિકેશન આવે તમારે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ. તમે ગમે તે પ્રોબ્લેમ હોય તમારું સોલ્યુશન ઘર બેઠા જ તમને મળી રહે, એ પણ એક એપ્લિકેશન દ્વારા. તમને એમ થતું હોય કે હું તાત્કાલિક રિઝલ્ટ મેળવી લઉં તો તાત્કાલિક રિઝલ્ટ પણ ન મળે, થોડો ટાઈમ એનું વેટ પણ કરવો પડે. તમારે પણ કંઈ સ્કિનની પ્રોબ્લેમ હોય અને તમે પણ કંઈક સોલ્યુશન લેવા માંગતા હોય તો ડાઉનલોડ કરો Cureskin. અને હા, ક્યોરા સ્કિનની લિંક મારી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ અને ક્યોરા સ્કિન એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને હા, સાવ એટલે સાવ ઓછી, આપણે ઓફલાઈન ડૉક્ટર પાસે જતા હોય ને તો આપણે જવાની ફીસ પણ વધારે લાગી જતી હોય, તો અહીંયા એવું કંઈ નથી હોતું. જલ્દી તમે જાઓ અને બસ ફોટાને ક્લિક કરો, ચેટ પર ડૉક્ટર સાથે વાત કરો, તમારી પ્રોબ્લેમનું સોલ્યુશન એ પણ ઘર બેઠા, કંઈ જવાનું પણ નહીં, એક્સ્ટ્રા કંઈ ફી પણ નહીં લાગે, ખાલી કીટની તમારે ફી લાગશે, એની સિવાય કોઈ જાતની ફી નહીં લાગે. મારી સ્કિનનો ઈલાજ અને મારા હેરનો ઈલાજ તો ક્યોરા સ્કિન છે. તો તમે પણ જો તમારી પ્રોબ્લેમનું સોલ્યુશન લેવા માંગતા હોય તો મારે ડિસ્ક્રિપ્શનમાં લિંક આવેલી, ત્યાંથી જાઓ અને બાય બાય ક્યોરા સ્કિનનો લાભ ઉઠાવો.
તો ગાઈસ, સવારના હવે અમે લોકો બહાર નીકળીએ છીએ. એ પણ
કેમ કે અડધું હવાર તો હું આમ વ્યુ જાય,
સુવામાં હમણાં બહુ એટલે બહુ ઇશ્યુ આવે છે, પણ શું કરું?
ઉઠવામાં સુવામાં થોડા સુવામાં ઈશ્વ આવે કે
એ તમે છો ને, હા, મગજ ખાઈ જાવ છો.
જાણે 5 કિલોની લોન ચાલુ હોય એ રીતના તો કે કે છે.
5 કિલોનું એ માલું વધવાનું, બેહવાનું, પહેરવાનું, પહેરવાનું.
આ શું છે? મનાલીનું નહીં, સિમલાથી લીધેલો એને જાકેટ કાઢ્યું છે.
મસ્ત છે હો ગાઈસ. અને પાણી અડે તોય ઘાય ન થાય, અને ગટરમાં નાખ દે તોય ઘાય ન થાય, ખાલી વાસ બે ખેંચે તો તૂટી જાય.
ખેંચી તો આને
મારે 2000 નું છે અડતા નહીં. હા,
એલ્વિશ યાદવે પહેરેલું હતું આ સેમ.
એલ્વિશ યાદવ પાસે પણ સેમ છે, બ્રાન્ડ એ બ્રાન્ડ.
ચાલો ચાલો ગાઈઝ, અમે અત્યારે પ્લાન બન્યો છે બંનેનો કે અમે પલકમની એક્સેસ જોવા માટે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ નક્કી નથી કર્યું, પણ બહાર નીકળી વિચારી છીએ કે લખાવા માટે ભાવનગર છોડીને અમે જઈએ છીએ મહુવા લખાવવા માટે. મહુવાનો પ્લાન ચાલુ છે અત્યારે, જો કન્ફર્મ થાય તો ડન, બાકી કંઈક કરશું, પણ બહાર નીકળી ભાઈ વિચારીએ, મગજ કામ નથી કરતો.
મારી પાસે તો મગજ છે, પણ મારો ભેજામાંથી ભેજો જ કાઢી લીધો તમે.
આજે મળે, કાલે મળે, એટલે મને ભાવનગરના જે શોરૂમ છે કે નહીં જરાય લાગતો વળગતો. અહીંયા એમ કીધું એ લોકોએ 15 દીનું મારે 15 બીજી બુકિંગ છે, 20 બીજી બુકિંગ છે, ક્યારે આવે કઈ નક્કી નહીં. મારે કઈ થોડો લેવા દેવા હોય કે તમારે આજે આવે તો આજે દીધું, કાલે આવે તો કાલે દીધું. બોલો, આવો જવાબ એક્સેસનો મળે છે અહીંયા.
હું કેવું મારે કયો?
કીધું છે અહીંયા ભેગું જ ન થાય જવાબ. એટલે કેવા જવાબ એમ તમને આપણે આ જવાબ દે છે કે આપણને ખાલી ગાડી આપણે લેવાની છે કે ગાડી આપણે દેવાની છે એ નથી સમજાતું મને તો. ફાઇનલી ગાઈસ, એક શોરૂમ મળ્યો, ત્યાં જવાબ સારો મળ્યો. 1:15 ભાવ છે તો ત્યાં બુકિંગ કરાવી છે. એમની પાસે વ્હાઇટ તો હાજરમાં નથી, વ્હાઇટ એક જ હાજરમાં પડી છે, એ પેલી સાઈડ દેખાય એ જ. બટ વ્હાઇટનું છે ને ડિમાન્ડ વધારે છે. પેલી આપણી પાસે મેટ બ્લુ છે, એક્સ તો મેટ બ્લુ આપણી પાસે પડી છે કે અત્યારે એક તો બુક કરાવી નાખી. પલકની એક્સેસ થઈ ગઈ છે આજે બુકિંગ. 10-15 દિવસમાં પલકની એક્સેસ આવી જશે.
10-15 દિવસ થશે.
લ્યો, હવા વહી ગઈ. તારે એમરજન્સીમાં જો તો એમરજન્સી મંગાવી લો, પણ એક કામ કરીએ તો પલક એક મહિનો ખમી જાય તો.
અક્ષર તો ભાઈના હારા છે. હું
હારા છે
ગેમમાં
ગઈમાં 1:15 ભાવ છે, ફાઇનલ કરી નાખ્યું બુકિંગ મહાદેવનું નામ લઈને. બોલો ગણપતિ બાપા મોર્યા,
ની જય. નહીં એમ નો આગા. ગણપતિ બાપા મોર્યા, ભીમા લાડુ ચોરિયા.
મોર્યા, અને બોલો હર હર મહાદેવ અને જય જય કાલભૈરવ દાદા, જય કાલભૈરવ દાદા બોલો.
મહાદેવ. મને લઈ એનો ગયા હું મેં કીધું હમણાં મને બોલાવશે. જય કાલ ભૈરવ દાદા. એટલે મને લઈ જાય બુકિંગ કરાવવા. મેં એક્સેસ હજી સુધી ગાઈઝ વ્હાઇટ એક્સેસ શોરૂમમાં મેં નથી જોઈ કે વ્હાઇટ એક્સેસ કેવી આવે છે. માણા એમ નથી બોલતું કે તને વ્હાઇટ એક્સેસ તારે તે હજી જોઈ નથી, તને બતાડું કે વ્હાઇટ એક્સેસ કેવી આવે છે. કોઈ જાત મારે હવે જોવે
કાલ બતાવી દો, હાલ હાલ બતાવી દો, હાલ. ના ના ના, નહીં નહીં, ચાલ ચાલ. તો હવે એક્સેસ ને પલક જોવાનો ગઈ એટલે હવે ઘરે નીકળી ગયા છીએ. પલકને પાછો અત્યારે તાવ આવી ગયો. કે સમજાતું નથી, મેટર નથી સમજાતી. સાંજે જ તે તાવ કેમ આવે છે? સાંજે જ કેમ તાવ આવે?
શું ખબર, એમ જ ઠંડીના હિસાબે તાવ આવી જાય છે, યા તો ઠાકના હિસાબે.
તો ભગવાનને પ્રાર્થના કરજો ઠંડી ન પડે બસ. ગાઈસ, ઘરે આવીને ઘરે જમવાનું બની ગયું છે. આજે બટેટીનું શાક બન્યું છે અને જમવામાં અત્યારે 10:30 થઈ ગયા છે. બે પહેલા અમે બંને બાયદા, પછી મારી સિસ્ટરનો ફોન આવ્યો, એ બંને ત્યાં બાયદા. એટલે આજ બાદમાં દિવસ થોડુંક મોડું થઈ ગયું. અમે તો નાની અમથી વાતમાં બાયદા હતા ને પ્રોબ્લેમ અમે સોલ્વ કરી નાખી. મારી જિંદગીમાં તમને એક નાની અમથી સલાહ છે કે તમારી તું ઘહી લે, ખુશુર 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 કને નહીં, તું કરી લે, તારું કામ બતાવી લે.
હાલો હાલો, પતી ગયું, પતી ગયું.
ના, તું હજી બાધી છે એવું લાગે મારી યાર.
કેમ
ખુસુર ખુસુર બંધ કરી દો વેલો.
થઈ ગયું બંધ?
તો ગાઈઝ, ટોપિક ત્યાં આવીને ઊભો હતો કે મારી સિસ્ટર છે ને, એમનો કોલ આવ્યો હમણાં થોડી વારમાં કે ભાઈ, મારા ઘરે થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ, માથાકૂટ થઈ ગઈ, એમનો દીકરો છે કંઈક નાનો એ છે, એમનો કંઈક મેટર થઈ છે નાના છોકરાની, એમાં મોટા મોટા બાયધા. તો ભાઈ બેનુંને તો શું હોય, પપ્પાનો એટલે ડાયરેક્ટ ભાઈને ફોન કરી કે મને લઈ જા. એટલે પછી તો આપણી તો ફરજ બને છે કે શું થયું શું નહીં મેટરને જાણવામાં. એટલે બધું થોડુંક મેટર આવી હતી, બધી સોલ્વ થઈ ગઈ અત્યારે. અને અત્યારે ભાઈ મસ્ત મજાનું જમવાનું બની ગયું છે, પણ માથું દુખવાનું ચાલુ થઈ ગયું છે. તો કંઈ નહીં, ચાલો વિડીયોને એન્ડ આપી દઈએ. છાશે નથી અત્યારે, પાછું 10:30 થઈ ગયા, પછી દુકાનો પણ બંધ થઈ ગઈ છે. બાય બાય, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયોની સાથે મળીએ ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય અને મારા હર હર મહાદેવ ભાઈ. હું વ્લોગ લઉં છું
લાઈટ બંધ કરવી પડે ને, બિલ આવે.
ગાઈઝ, અત્યારે હમ શું કામ એમ કરે?